Hey guys, good evening, નમો બુદ્ધાય. તો કેમ છે? સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગ વિડીયોમાં. તો તમને બધાને ખબર જ હશે કે આજે અમારી એનિવર્સરી છે. તો અમારા લગ્ન જીવનના આજે થઈ હશે એક વર્ષ, કેમ કે આવતી અઠ્યાવીસે ઊંડવીમાં હતા અમારા લગ્ન. તો આજે એક વર્ષ પૂર્ણ થયું છે, આજે એનિવર્સરી છે. તો કાંઈ નહીં, જો નાઈ કરીને રેડી થઈ ગયા છે એવી અને અત્યારે જવાના છે હવે બહાર. હવે ક્યાં જાવી એ તમે જોતા રહેજો, કાંઈ પ્લાન પ્લાન નથી. હમણાં ગાડીની કિક મારવી, કેમ કે સેલેબ છે ને, એટલે કિક મારવી પછી ખબર પડે. તો હાલો મિત્રો, હવે આપણી સવારી ચાલુ કરવી ને હવે આપણે નીકળવી છે. ચાલો હાલો મિત્રો, તો આપણે આવી ગયા હતા એક મસ્તીના નજારા. જો કે તમે આગલા વ્લોગમાં જોયો તો છે, જુઓ. અને અમારા મેડમ જો એન્ટ્રી પડ્યા વગર કઈ કોજવે છે, કોજવે. અત્યારે આમાં પક્ષીઓ નથી, બાકી સવારે પાંચ ઓલા સાત વાગે આવીને વહેલા તો પક્ષીઓ ઘણાય હોય. અને આ જો, અને પાછળ જો મસ્તીનો સનસેટ થઈ રહ્યો છે. હા, તો કાંઈ નહીં, કન્ટિન્યુ હાલો, એક લઈ લેવી, શું કહેવાય, કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ હો.
ફોટા બોટા ફોટા બોટા પડી લીધી.
હા હાલો મિત્રો, આવી ગયા હતા આપણે ઝુડિયોમાં. ઝુડિયો જો તમને બતાવું, આ મેડમ લેવું લઈ લેવી અંદરથી. હાલો કઈ નહીં, કન્ટિન્યુ.
તો મિત્રો, આપણે આવી ગયા છે ઝુડિયોમાં અને આ જો ખાખા ખોલી કરી, જાણે બધું લઈ ન લેવાના હોય.
લેવાનું જ છે.
તમારે કોઈને પૈસા ન હમાતા હોય ને તો કેજો, આપણે મોટું જબરું પાકીટ છે, જો બતાવો. અને તમારી જેમ કઈ લેવું નહીં ને ટ્રાય કરવા ગયા છે.
આને ગમે ત્યાં મોલમાં લઈ જાવ ને નકરું કાચમાં જ જોવાનું હોય એને, બીજે કઈ વાત જ નહીં. હજી કાચમાં હજી જોયું ન હોય ને, દસ સેકન્ડ થઈ હોય ને બીજો કાચ આવો મળ્યો ને ત્યાં જોયા કરે. જો ફૂલણ તો છે જ તે, એ હું ઓડ. હા કાંઈ નહીં, હાલો જોઈ લીધું. એટલું બધું કઈ પસંદ ન આવ્યું, કેમ કઈ ઉત્તરાયણ છે, ઉત્તરાયણમાં લઈ જવો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. હાલો તો હાલો ઝુડિયોમાંથી બહાર આવી ગયા હતા ને હવે ક્યાંક જવી બીજે ક્યાંક, કેમ કે કઈ લીધું તો નથી. કાંઈ નહીં, જો આપણી ગાડી પડી આમ દેખાઈ દે છે આગળ. હા
ખાલી જોઈને ટ્રાય
ટ્રાય મારવાની છે, ઉત્તરાયણમાં લઈ જાવ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. આમ જો ઓલો ટેણીયો દેખાતો છે ઝુડિયો ની હેઠે, દેખાય છે આટા માટે ઝેડની હેઠે ટેણીયો.
તો મિત્રો, આપણે હવે જઈએ છીએ રામમઢીને. આયા છે બહુ ટ્રાફિક. જો ઓલકોરની નદી બાજુ જાવી તો જાવી, લગભગ તો જઈશું જ તે. કાંઈ નહીં, હાલો. હા, માણસો બહુ છે, કેમ કાંઈ છે ને રવિવાર છે એટલે. કાંઈ નહીં, જો તો મિત્રો, મંદિરની પાછળની ભાગમાં આવી ગયા તો જો ન્યા છે તાપી મૈયા, તાપી ઘાટ. અહીંયા માણસો બહુ બધું છે જો ઉપર. અને આના જો ક્યાં છે તરવા જવું છો અંદર? હા, જો આ પાણી બહુ ઊંડું છે પાછું અહીંથી જ તે. કાંઈ નહીં, હાલો ઘડીક જોઈ લેવી, પછી ઘર બાજુ નીકળવી. હાલો તો ઘડીક રેસ્ટ કરવા બેસી ગયા હતા, કેમ કે પગથિયા ચડ્યા ને અમારા મેડમ થાકી ગયા, કેમ કે ઘડી ઘડી ઘણી જગ્યાએ પગથિયા ચડી ગયા, કાંઈ નહીં થાકી ગયા હતા. ને આ માણસો ઘણું છે ઉપર ઘાટ ઉપર બેઠા છે, મંદિર નીચે છે આમાની બાજુ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ હજી આગળ ક્યાંક જઈશું કે જમવા જવાનું છે, કન્ટિન્યુ. જો ભૂખડના પછી દહીંપુરી ખાવી હતી, દહીંપુરી ખાવા લઈને આવ્યા છે. ડીમાર્ટમાં ગયા હતા, એની કઈ ક્લિપ લીધી નથી, એક વસ્તુ લીધું છે પછી બતાવીશ હવે ઘર હાટું. અને જો હવે દહીંપુરી ખાઈ લેવી, મને કઈ એટલે બધી ભાવતી નથી એટલે એક ડીશ લીધી છે. તો કાંઈ નહીં, હવે ખાઈ લેવી. હા તો હાલો મિત્રો, હવે આપણે આવી ગયા હતા પાવભાજી ખાવા ન્યૂ પટેલમાં. તો કાંઈ નહીં, સલાડ આવી ગયો છે, હવે ભાજી આવે છે, ભાજીની વાટે બેઠા છે. તો કાંઈ નહીં, હાલો આવવા દો, પછી આપણે કરવી ચાલુ ખાવા. તો મિત્રો, ફાઇનલી આપણી પાવભાજી આવી ગઈ છે અને જો આને તો કર્યું દાબવાનું ચાલુ. તો કાંઈ નહીં, હાલો આપણે ચાલુ કરી દઈએ, ખાઈ લઈએ. હવે ખાઈને સીધા મળીએ. હાલો પછી તો હાલો આપણે બધું ખૂટવાડી દીધું છે અને હવે નીકળ. હાલો તો પાર્કિંગમાં પહોંચ્યા છે, ગાડી જો પાર્ક કરી દીધી છે આપણી. હાલો ઉપર જઈને વસ્તુ જો એટલી લઈ લીધી છે, કાક ચોકલેટ બોકલેટ ને મંચુરિયન ને આ છે કાચ છે. કાંઈ નહીં, હાલો ઉપર મળી જાય છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા હતા. અહીં ઘરે પહોંચી ગયા છે. જો એક વસ્તુ લાવ્યા છે રીલ ઉતારવા માટે કાચ. આ કાચ નથી, ખાલી એક પ્રકારનું જુઓ પડે જ છે, પણ સારું દેખાય છે. કાચ બહિર્ગોળ કાચ જ છે. રીલ ઉતારવા માટે લાવ્યા હતા. અને બીજું તો ચોકલેટો બોકલેટો હોય છે આપી હતી. તો કાંઈ નહીં, વ્લોગ હવે કેટલો થયો છે જોઈ લઉં, ને પછી વ્લોગ એન્ડ કરી નાખશું. અને આ જો હજી મંચુરિયન લાવ્યા છે, એવી મંચુરિયન દાબવાનું છે થોડુંક કા. તો કાંઈ નહીં, હાલો મંચુરિયન મંચુરિયન ખાઈ લેવી અને પછી વ્લોગ જોઈ લઉં છું, એન્ડ કરી નાખીશ, બરાબર? ચાલો મળીએ ઘડી ઘડી.